તો મિત્રો, ભારતમાં આધાર કાર્ડની વાત કરીએ તો ભારતમાં આધાર કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. જો સ્કેમરના હાથમાં તેની જાણકારી આવી જાય તો તેનો દુરુપયોગ કરીને તેની આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. આધાર કાર્ડ દરેક સરકારી કામમાં માંગવામાં આવે છે, લગભગ તે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. આધાર કાર્ડમાં બાયોમેટ્રિકની સાથે આપણી પ્રાઇવેટ માહિતી પણ હોય છે. સાયબર ડગો ફ્રોડનું આધાર કાર્ડની જાણકારીનો દુરુપયોગ કરીને પણ છેતરપિંડી કરવામાં આવે છે. દિવસે ને દિવસે સાયબર ફ્રોડનું પ્રમાણ વધી રહ્યું છે. આથી સતર્કતા રાખવી ખૂબ જ જરૂરી છે, નહીં તો સ્કેમર તમારા આધાર કાર્ડનો દુરુપયોગ કરીને તમને મોટું આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. આધાર કાર્ડને રદ કરવાનો કે સરેન્ડર કરવાનો કોઈ નિયમ નથી. આથી આધાર કાર્ડને તમારી પાસે સુરક્ષિત રાખ્યા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. તમારું આધાર કાર્ડ તમે લોક કરી શકો છો. તો મિત્રો, એ પણ જણાવી દઈએ કે કઈ રીતના લોક કરી શકો. આ માટે ઉદય એ આધાર કાર્ડની લોક કરવાની સુવિધા આપે છે. સૌ પહેલા ઉદય ગવર્મેન્ટ ઇન સાઇટ પર જાઓ, my Aadhaar card વિકલ્પ પસંદ કરો, સર્વિસમાં જઈને લોક અનલોક બાય મિસ્ટેક પસંદ કરો, ન્યૂ પેજ ઓપ્શન મળશે. આધાર કાર્ડ નંબર દાખલ કરીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. બાયોમેટ્રિક ડેટા લોક અનલોકનું ઓપ્શન મળશે, લોક ઓપ્શન પસંદ કરો. ત્યારબાદ તમારું આધાર કાર્ડ લોક થઈ જશે. વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂર કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજા વિડીયોમાં.